Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે ડોઝના ફાઇલ નેમના રૂલ વિશે જાણવા માંગીએ છીએ. ડોઝ શું છે એ તમે બધા જાણો છો. ડોઝ એટલે કે ડિસ્ક ઓપરેટિંગ સિસ્ટમ. હવે જેમ આપણે અગાઉના વિડીયોની અંદર ચર્ચા કરી ગયા એ પ્રમાણે કે આપણી પાસે બે પ્રકારની ઓપરેટિંગ સિસ્ટમ છે અને એમાંની આ જે ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ છે એ સીએલઆઈ ઓપરેટિંગ સિસ્ટમ એટલે કે કમાન્ડ લાઇન ઇન્ટરફેસવાળી ઓપરેટિંગ સિસ્ટમ છે. જે ડોઝ છે એ પહેલાંના સમયમાં ઘણી બધી વપરાતી હતી, પણ જો કે અત્યારે હવે વિન્ડોઝ આવ્યા પછી આપણે એને નથી વાપરતા, પણ વિન્ડોઝની અંદર પણ આપણે કમાન્ડ પ્રોમ્પ્ટ છે એ આપણે વાપરી શકીએ છીએ. તો અત્યારે આપણે આ ફાઇલ નેમની ચર્ચા એટલા માટે કરવાની જરૂર પડે છે કારણ કે આપણે જો સી અને C plus plus શીખવા માંગતા હોઈએ તો સી અને C plus plus એ જેમ આપણે અગાઉ જોઈ ગયા એ પ્રમાણે જૂના સમયની અંદર બનેલું છે, એટલે કે ઓગણીસો ને ઓગણસિત્તેરની અંદર નાઇન્ટીન સિક્સટી નાઇનની અંદર પહેલી વખત જે સી છે એ બહાર પાડવામાં આવેલું હતું. એટલે ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ છે એની ઉપર આપણે સી અને C plus plus વાપરતા હતા અને એટલા માટે આપણે જે ડોઝના નિયમો છે એ આપણે યાદ રાખવાની જરૂર પડે છે. તો જેમ આપણે જોયું કે એક પ્રોગ્રામ આપણે લખીએ છીએ તો એ પ્રોગ્રામના સોર્સ કોડને આપણે એક ફાઇલની અંદર સેવ કરવાની જરૂર પડે છે. હવે એ ફાઇલ નેમ કેવું હોઈ શકે તો અહીંયા તમને જોવા મળે છે એ પ્રમાણે આપણે અગાઉ જેમ ચર્ચા કરી ગયા એ પ્રમાણે સોર્સ code જે આપણો છે એ આ રીતનો હોય છે કે my file dot C extension આપણે આપી શકીએ અથવા તો અહીંનું ફાઇલ નેમ આપણે આવું આપી શકીએ my file dot C P P. જો તમે સીની અંદર બનાવતા હોય તો my file dot C ફાઇલનું નામ બને, અથવા તો જો તમે સી પ્લસ પ્લસમાં બનાવતા હોય તો my file dot C P P એનું નામ બને છે. તો હવે આ જે ફાઇલ નેમ છે એટલે જ્યારે આપણે ફાઇલને રેમ મેમરીની અંદરથી ઓક્ઝિલરી મેમરીની અંદર લઈ જઈએ તો એને સેવ કરવાની જરૂર પડે છે અને એ સોર્સ કોડને આપણે સેવ કરીએ તો એને એક આપણે ફાઇલ નેમ આપવાની જરૂર પડે છે. કારણ કે આપણે જેમ અગાઉ જોઈ ગયા એ પ્રમાણે કે રેમની અંદરથી આપણે બધી વસ્તુ હાર્ડ ડિસ્કમાં લઈ જઈએ છીએ, પણ હાર્ડ ડિસ્કમાં પણ આપણે ગમે તેમ નથી વસ્તુને મૂકી શકતા, કોઈ એક જગ્યાએ ચોક્કસ જગ્યાએ આપણે મૂકવાની જરૂર પડે છે અને એને એક ફિક્સ નામ આપવાની જરૂર પડે છે. તો આ જે નામ છે એને આપણે ફાઇલ નેમ કહીએ છીએ. પણ હવે ફાઇલ નેમની અંદર આપણે ડોઝના રૂલ યાદ રાખવાની જરૂર પડે છે. કેમ? કારણ કે આપણે ભલે વિન્ડોઝની ઉપર કામ કરતા હોઈએ કે લિનક્સની ઉપર કામ કરતા હોઈએ, પણ સી અને C plus plus છે એ જૂના સમયમાં બનેલું છે અને એટલા માટે આપણે શું કરવું પડે છે તો કે આપણે જે જૂના એટલે કે ડોઝના જે ફાઇલ નેમના રૂલ છે એ આપણે યાદ રાખવાની જરૂર પડે છે. તો એની અંદર આપણે જોઈએ તો આ my file છે એ my file જે લખેલું છે એ નેમ છે ફાઇલ નેમમાં ફાઇલનું નેમ કહેવાય અને આ જે સી છે એને એક્સટેન્શન કહેવામાં આવે છે. આ ફાઇલ નેમ વિશે આપણે જોઈએ તો ફાઇલ નેમ અહીંયા આપણે my file આપ્યું, એના બદલે ગમે તે નામ આપણે આપી શકીએ. હું ધારો કે મારું નામ પણ આપી શકું કે અજય ડોટ સી, અથવા તો તમે તમારું નામ પણ આપી શકો. પણ એની અંદર જો આપણે રૂલ જોઈએ તો રૂલ એ છે કે નેમની અંદર ઓછામાં ઓછો એક કેરેક્ટર અને વધારેમાં વધારે આઠ કેરેક્ટર જ તમે આપી શકો છો. એટલે ધારો કે આપણે અહીંયા આપણે લખ્યું છે કે my file, તો આ M Y F I L E M total જે કેરેક્ટર થાય છે એ છ કેરેક્ટર થાય છે. તો એવા આપણે કેટલા કેરેક્ટર આપી શકીએ? તો કે વધારેમાં વધારે આઠ જ કેરેક્ટર આપી શકીએ અને ઓછામાં ઓછો એક કેરેક્ટર આપી શકીએ. એટલે હું જો એવી ફાઇલ બનાવું કે એ ડોટ સી કે બી ડોટ સી, તો એ ફાઇલ બની શકે. હું એવી ફાઇલ બનાવું કે એ ડોટ સીપીપી કે બી ડોટ સીપીપી, તો પણ એ ફાઇલ બની શકે. પણ કોઈ પણ નામ ના આપ્યું હોય એવું ના ચાલે. એટલે કોઈક ને કોઈક ઓછામાં ઓછો એક કેરેક્ટર આપણે ફાઇલ નેમ તરીકે આપવો જ પડે અને વધારેમાં વધારે આપણે ફક્ત આઠ જ કેરેક્ટર આપી શકીએ છીએ. તો આ વાત આપણે ખાસ યાદ રાખવાની જરૂર છે, કારણ કે આપણે અત્યારે વિન્ડોઝની ઉપર કામ કરીએ છીએ. જો તમે વિન્ડોઝ સેવનની અંદર કામ કરતા હોય કે લિનક્સની અંદર કામ કરતા હોય તો એની અંદર તમે લોંગ ફાઇલ નેમ આપી શકો છો. એટલે તમે વર્ડમાં કે એક્સેલની અંદર લાંબા ફાઇલ નેમ આપી શકાય અને એમાં આપણે સ્પેસ વગેરે બધું જ આપી શકીએ છીએ. પણ આ જૂના પ્રકારમાં બનેલું છે અને એટલા માટે આની અંદર આપણે આઠ કેરેક્ટરથી વધારે નથી આપવાનું. એટલે જો હું એક કરતાં વધારે ફાઇલ બનાવું તો મારે એ રીતે બનાવવાની થશે કે હું અજય નામ ધારો કે આપું તો Ajay one dot C, Ajay two dot C એવું રીતે હું બનાવી શકું, પણ એની વચ્ચે અજય અને વનની વચ્ચે મારે સ્પેસ નથી આપવાની, એ મારે યાદ રાખવાનું છે. વધારેમાં વધારે આઠ જ કેરેક્ટર આપણે આપીશું એ ખાસ આપણે ધ્યાન રાખવાની જરૂર છે. પણ આપણે વિન્ડોઝની ઉપર આપણે બનાવતા હોઈએ છીએ પ્રોગ્રામ, અને એટલે જ્યારે વિન્ડોઝની ઉપર બનાવીએ છીએ ત્યારે લોંગ નામ એ લઈ લે છે, પણ પાછળથી એ પ્રોબ્લેમ ક્રિએટ કરે છે. એટલા માટે આપણે યાદ રાખવાનું છે કે તમે જ્યારે પણ સી કે સી પ્લસ પ્લસનો પ્રોગ્રામ બનાવો ત્યારે એનું ફાઇલ નેમ તમારે વધારેમાં વધારે આઠ જ કેરેક્ટરનું આપવાનું છે. હવે આપણે જોઈએ કે એની વચ્ચે આ સેપરેટર તરીકે એક ડોટ આપવામાં આવે છે કે ફાઇલ નેમ અને એક્સટેન્શનને જુદું પાડવા માટે આ સેપરેટર આપવામાં આવે છે. અને ત્યાર પછી જોઈએ તો આપણે જેમ અગાઉ જોઈ ગયા એ પ્રમાણે કે આ સી અથવા સીપીપી છે એને એક્સટેન્શન કહેવામાં આવે છે. તો આ એક્સટેન્શન શું કામ કરે છે? તો કે એક્સટેન્શન કોમ્પ્યુટરને બતાવવાનું કામ કરે છે કે આ ફાઇલ શાની છે. જેમ કે અહીંયા જો હું મારું નામ લખું કે અજય, જો કે હું મારી કંપનીનું નામ લખું કે પીએન ડેટા સિસ્ટમ, તો હવે હું પીએન ડેટા સિસ્ટમ આખું લાંબુ નામ નથી લખી શકતો, એટલે હું શું કરું તો કે હું પીએનડીએસ નામની ફાઇલ બનાવું છું. તો હું P N D S one, P N D S two એવી ફાઇલ બનાવું તો આ જે નામ છે એ મને એ જાણવામાં મદદ કરશે કે આ કોની ફાઇલ છે, મારી ફાઇલ છે કે કઈ બાબતની ફાઇલ છે. પણ આ જે સી છે કે સીપીપી છે એ કોમ્પ્યુટરને બતાવે છે કે આ ફાઇલ કયા કામની છે. એટલે આનાથી ખબર પડશે કે આ સી પ્રોગ્રામની ફાઇલ છે, આ જે છે એ સી પ્લસ પ્લસની ફાઇલ છે, એવું કોમ્પ્યુટર પ્રોગ્રામને ખબર પડશે. એનો મતલબ એમ થયો કે એક્સટેન્શન છે એ કોમ્પ્યુટરના કામની વસ્તુ છે અને નેમ છે એ આપણા કામની વસ્તુ છે. એટલે આપણે નેમ જોઈને સમજી શકીએ કે આ ફાઇલ કોની હશે અને એક્સટેન્શન જોઈને પ્રોગ્રામ સમજી શકે કે આ કયા પ્રોગ્રામની ફાઇલ હશે. તો આ આપણે યાદ રાખવાની જરૂર છે. જો હવે આપણે ફાઇલ નેમ વિશે વધારે જોઈએ તો અહીંયા આપણે જોવા મળે છે કે જે એક્સટેન્શન છે એ પણ આપણે ઓછામાં ઓછું જીરો અથવા તો વધારે વધારે ત્રણ કેરેક્ટર આપી શકીએ છીએ. એટલે અહીંયા આપણે આપ્યું છે કે જેવી રીતે ડોટ સી એટલે સી એક જ કેરેક્ટરનું એક્સટેન્શન છે, તો એક જ કેરેક્ટરનું એક્સટેન્શન આપ્યો તો ચાલે, અથવા તો તમે વધારેમાં વધારે ત્રણ કેરેક્ટર એક્સટેન્શન આપી શકો છો. જેમ કે અહીંયા છે ડોટ સીપીપી, તો એ તમે એક્સટેન્શન આપી શકો છો. પણ અહીંયા જીરો કેરેક્ટર છે, એટલે જો કોઈક એવી ફાઇલ હોય કે જેનું તમે એક્સટેન્શન ના આપો તો પણ ચાલે, એક્સટેન્શન વગરની ફાઇલ પણ હોઈ શકે છે. પણ આ જે સી છે એ કે સીપીપી છે એ એક્સટેન્શન પ્રોગ્રામ પોતે જ આપી લે છે, એટલે આપણે ચિંતા કરવાની જરૂર નથી. પણ આપણે જો પોતે લખતા હોઈએ ત્યારે આપણે યાદ રાખવાની જરૂર છે કે વધારેમાં વધારે આપણે ત્રણ જ કેરેક્ટર આપી શકીએ છીએ. જો કે વિન્ડોઝની અંદર અને નવી લેંગ્વેજ જેમ કે જાવા છે કે સી શાર્પની અંદર આ લિમિટેશન નથી. કેમ? કારણ કે એ જૂની લેંગ્વેજીસ નથી. નવી લેંગ્વેજીસની અંદર તમે ચાર કેરેક્ટરનું એટલે કે ડોટ જાવા એક્સટેન્શન કે ડોટ ક્લાસ એક્સટેન્શન તમે આપી શકો છો. પણ સી અને સી પ્લસ પ્લસની અંદર આપણે આ એક્સટેન્શન છે એ ત્રણ જ કેરેક્ટરનું આપવાનું છે, એ આપણે વસ્તુ યાદ રાખવાની છે. ત્યાર પછી આપણે જો બીજો રૂલ જોઈએ તો એ રૂલ છે કે આમાં આપણે સ્પેસ અને સ્પેશિયલ કેરેક્ટર નથી આપી શકતા. એટલે કે અહીંયા જેમ આપણે પહેલાં ડિસ્કસ કરી ગયા એ પ્રમાણે કે અહીંયા હું my file લખું તો આ માય જુદું અને એની વચ્ચે સ્પેસ અને ત્યાર પછી ફાઇલ એવું ના લખી શકું. અથવા જો મારે પીએન ડેટા સિસ્ટમ નામની ફાઇલ બનાવવી હોય તો હું પી ડોટ એન ડોટ એવી રીતના નથી લખી શકતો, કારણ કે મારે એક જ વર્ડ આખો અહીંયા લખવાનો રહે છે. એટલે સ્પેસ અને સ્પેશિયલ કેરેક્ટર ડોટ છે, ડોલર સાઇન છે, કૌંસ છે, એવા સ્પેશિયલ કેરેક્ટર હું આ ફાઇલ નેમ તરીકે આપી નથી શકતો અને એ જ રીતે હું એક્સટેન્શન તરીકે પણ એ બધી વસ્તુ નથી આપી શકતો. હવે પછીનો રૂલ જોઈએ તો એ રૂલ છે કે આપણે એક જ સ્પેશિયલ કેરેક્ટર આપી શકીએ છીએ અને એ છે અંડરસ્કોર. તો જો આ અંડરસ્કોર છે એટલે કે માય અને પછી અંડરસ્કોર અને પછી ફાઇલ એવું હું લખું તો એ લખી શકાય છે, એ પરમિટેડ છે. એટલે કે આ રીતના નામની અંદર ફક્ત એક અંડરસ્કોર જ આપણે સ્પેશિયલ કેરેક્ટર તરીકે આપી શકીએ છીએ, બીજા કોઈ કેરેક્ટર આપણે આપી શકતા નથી. તો હવે આપણે થોડાક ફાઇલ નેમની ચર્ચા કરીએ. અહીંયા થોડા ઘણા મેં સાચા અને ખોટા ફાઇલ નેમ લખ્યા છે કે જેના વિશે આપણે જોઈએ કે જેમ કે આ પહેલું ફાઇલ નેમ જોઈએ કે my space file, તો આ ખોટું છે. કેમ? કારણ કે આ જેમ આપણે રૂલ જોયો એ પ્રમાણે કે આપણે વચ્ચે સ્પેસ નથી આપી શકતા. જેમ કે અહીંયા પણ જોયું છે કે my space star space અને ફાઇલ નેમ એવું લખ્યું છે, તો આ પ્રકારનું ફાઇલ નેમ પણ આપણે આપી નથી શકતા. એ જ રીતે સ્ટુડન્ટ્સ ફાઇલ આવું લખવું હોય તો આ પણ હું ફાઇલ નેમ તરીકે નહીં આપી શકું. પણ આ જે ફાઇલ નેમ છે તમે જોશો કે my underscore file, તો આ નામ છે એ હું આપી શકું છું. કેમ? કારણ કે અંડરસ્કોર જે છે એ આપણે ફાઇલ નેમ તરીકે આપી શકીએ છીએ. તો આ આપણે ખાસ યાદ રાખવાની જરૂર છે કે જ્યારે પણ આપણે સી કે સી પ્લસ પ્લસની સોર્સ code ની ફાઇલ બનાવીએ ત્યારે એની અંદર આપણે ફાઇલ નેમ અને એક્સટેન્શન એવા બે ભાગ પડે છે અને એની અંદર આપણે જોઈએ તો જે ફાઇલ નેમ છે એ વધારેમાં વધારે આઠ જ કેરેક્ટર આપણે આપવાનું છે અને એ આઠ કેરેક્ટરની અંદર પણ આપણે સ્પેસ કે સ્પેશિયલ કેરેક્ટર નહીં આપીએ. જો આપણે વધારેમાં વધારે આપવાની જરૂર પડે જ તો આપણે અંડરસ્કોર આપી શકીએ છીએ. આ હતા આપણા ડોઝના ફાઇલ નેમના રૂલ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।